બા મજામાં કે? મજામાં?
મિત્રો, સીધા બા જોડે વાત કરી રહ્યા. થોડો ફોન કરો.
ઓવે ઓકે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી વ્લોગમાં સિદ્ધરાજ તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. અમે ઉઠી ગયા હતા, નહીં કીધું, 7 વાગી ગયા હે. તો હજુ બ્રશ તો કર્યું નહીં અમે. જો ગાય આવી સીધા બહાર સીધા છી. શું બોલે સીતા? ચલો મિત્રો, સીતાર બોલતા નહીં આવડતું હે ને સીતા? ઉઠ્યો હવે કે બહાર લઈને જો, બહાર લઈને આવે. હું તો જાગું છું 4 વાગ્યાની, ઊંઘ આવતી નથી. નહીં સીતા? સીતો મારો હાલ જ જાગ્યો છે. હજુ બ્રશ કર્યું નહીં મુએ, હે ને? હશે મારી દીકરો તો ગોલું, મારું ગોલું. તો મિત્રો, આપણો સીધો જો અહીંયા બેસી ગયો પિલર પર. એ શું જોવા બેટી? છે બેસી ગયો અહીંયા. સામે કૂતરું બેઠું તો એને જોવસ હે ને સીતા? એ ના લેવાય. હું ને મારો દીકરો આવી ગયા હતા ધાબા ઉપર, કેમ કે નેટ આવતું નહીં ને આપણે વિડીયો અપલોડ કરવાનો હતો, કેમ કે 9 વાગે મૂકવાનો વિડીયો હે નહીં સીધું. તો મિત્રો જુઓ, મારે તો અહીંયા પાછળ મકાન બની ગયા. પહેલાં તો બધું દેખાતું હતું, હવે કંઈ દેખાશે નહીં. પાછળ હાઈવે દેખાતો તો હવે નહીં દેખાય. તો જુઓ, મારો સીધો બધું જોવસ હે ને. કચરો નાખો એમ કે નહીં, કચરા નાખવાની ગાડી પણ આવી ગઈ છે મિત્રો. આપણે વિડીયો પણ અપલોડ, તડકો પણ આવી ગયો છે. એ હવે એ સીધા શું કરે બેટા? હે સીધો એ.
આ જો તો મારો છોકરો વાઘુબા બેઠા જો મિત્રો. આ એમને તો આખો દાડો ફોન ફેરવાનો, બીજું કશું કામ નહીં. આજ રજા હે પાછી. નહીં શૈલેષ, રજા હે? બ્લોગ 2 દિવસથી આવ્યો નતો, કેમ કે નેટના ઇશ્યુના કારણે હમણાં નેટ પકડાતું નથી ને એના હિસાબે બ્લોગ કાલ નખાણો નહીં મારે, એટલા માટે આજે બ્લોગ આવી ગયો હોય. ઘર તો આપણું જુઓ કેવું પડ્યું છે. કચરો વારે તો પણ જો અમારા સિદ્ધરાજ કંધવે તો કરી નાખે છે. જો મારો દીકરો લાડકવાયો. શું કલો મારો લાડકવાયો દીકરો, મારા દીકરો. બોલો મારા છોકરો, નાનું નાનું ગગુડું. આ સિદ્ધરાજ રાત્રે નખ મારી દીધો તો જો મને તું એ વગાડી મને જો. આ તારા નખ કાપવા નહીં મારા દીકરો. હેને વેજુની જેમ ચોટા હો, વેજુની જેમ. વેજુ મારું વેજુ. ચલો મિત્રો, હજુ દાડો ચૂક્યો હી વહેલું, હજુ તો 8 જ વાગ્યા હી દાડાના. તો આપણે મળીએ. કંદા તો છોકરા તાતા કહી દે, તાતા કહી દે. જો મિત્રો, 10 વાગી ગયા હે પણ અમારા સિદ્ધરાજ ઊંઘતો નહીં. તો તમે કરતા આમ કરતો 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 કરતા કરો દીકો કલે મારો દીકો એ શું કરે છે? હલા કરી જા, મમ્મી કામ પડી બેટા. કરતા આમ આમ કરતા સીધા. એ સિદ્ધરાજ, આમ કરતો. હમ હે. ચલો મિત્રો, મળીએ. તો મિત્રો, આ જનાવર જો આખો દિવસ લોહી પી જાય, જો ઉતરી જો. હવે તડકાનું ને બહાર નીકળવું છે. બોલો સિદ્ધરાજ, સીધું, એ સીધું જો ઉપડ્યા આઈ જો ડાયા દીકરો મારો. ગાડીમાં બેહું, ગાડીમાં સીધા. આમ જો ઉતરે જો, તમે ખાલી વિચાર કરો કેટલો હોશિયાર હે. પડશો તો તમારો બાપો મહી નાખશે.
બોલો બોલો. આવી રીતે ના ઉતરાય. પેલા હાથ બે નીચે ઉતારે. બોલા, છોકરો કેટલો હોશિયાર. એ પેલી કીડીઓ જો જીતા, આ નેની નેની કીડીઓ કરડી જાય. દીકો રોતા ના આવડે પછી. એ બહુ હેરાન કરે છે. બધું કામ પડ્યું ઘરમાં તો, બધું કામ પડ્યું. હવે આવશે. તો મિત્રો જો,
ઉડી જાય.
બાપ દીકરાનો પ્રેમ. અહીંયા મૂવી ચાલુ કરી દીધું વાઘભાઈ અને અહીંયા આગળ આપણે વાગી ગયા છે 12:45. જમવાનું પણ બની ગયું હોય તો વાઘવાની ડીશ તૈયાર છે. મસ્ત મિક્સ દાળ બનાવી છે, ડુંગળી છે, રોટલી છે. લો શૈલેષ, મસ્ત મિક્સ દાળ બનાવી છે વાઘવાન ભાવે એવી.
ચલો.
એક જ મિનિટ બેટા.
ચમ્મચ આલ દો.
ચમચ આલ દઉં, છાસ આલ દઉં. એ હોય ઉઠ્યા છે હાલ જ, એટલે રોવાય છે જો. ચલો મિત્રો, મળીએ. હાથી રાજા, ઓ હાથી રાજા, સુંડ હિલા કે પડી જવાય. મારો સિદ્ધરાજ કાર્ટૂન નું ગીત ગાય હો. અમે ગઈએ ને જોડે જોડે તો એ ગાય હે ને. સીધા ગાતો હાથી રાજા ગા. હાથી રાજા.
હાથી રાજા.
સુંડ હિલા કે પડી જશે શૈલેષ. ખસે.
કચરા વાલે કચરા ડાલોગે.
ગીત ગા.
જા.
હાથી રાજા ગાતો.
હા, ચોકણ હા હા.
અહીંયા આવો એમ કેવાય છે મમો. હાથી રાજા ગાતો. હાથી રાજા. અમારે સિદ્ધરાજને હાથીનું કાર્ટૂન બહુ ગમે તો એને આપણે કાર્ટૂન ચાલુ કરી દઈશું.
રાજા.
બરાબર. ચલો મિત્રો, બન્યા રહેજો. હે હે. તો મિત્રો, વાગી ગયા છે 4 અને આપણને ઊંઘવા મળ્યું નહીં. રાત્રે પણ ઘણીવાર સિદ્ધરાજ ઉઠી જતો હોય, એના હિસાબે ઊંઘ પણ પૂરી થતી નહીં. હાલ જ ઊંઘ્યો હે, પેલા રૂમમાં ઊંઘાડ્યો ત્યાં અંધારું કરી, કેમ કે અહીંયા આગળ આગળના રૂમમાં આવે છે તડકો, સામે તડકો આવે ને એટલે પાછળ રૂમમાં ઊંઘાડ્યો.
બાકી કોમેન્ટો કરવાવાળા તો કરવાના જ છે કે તમને છોકરો રાખતા નહીં, રમાડતા નહીં આવડતું, રાખતા નહીં આવડતું. તો ભાઈ, આખો દિવસ હું જ રાખું છોકરાને, ઘરનું કામ પણ કરું, કોઈ મહેમાન આવે એવું બધાને સાચવું. વાઘુભા તો શૂટિંગમાં જતા રહે ને, એમને હોય રજા, 2 દિવસની રજા હોય એમને. તો એ પણ કહીએ એટલે એમ કે મારે રજા છે તો છોકરો તું રાખ. એટલે એમને તો આપણે કહેવાય નહીં કે તમે છોકરો રાખો. તો મિત્રો, એ તો ખાલી જે લેડીઝ હોય ને એવાને જ ખબર હોય કે છોકરા કેવી રીતે મોટા થાય, બરાબર? બાકી છોકરાઓને તો કોમેન્ટ જ મારવી હોય હે કે તમને છોકરો રાખતા નહીં આવડતું. એક દિવસ રાખીને બતાવો ભાઈ, તમને ખબર પડે, બરાબર? આપણને તો કોઈ ફરક પડતો નહીં. તમે કોમેન્ટ સારી કરો, ખરાબ કરો, જેવી પણ કરો, આપણને કોઈ ફરક પડતો નહીં, બરાબર? આ તો વ્લોગ બનાવીએ તે વળી થોડો ઘણો ટાઈમ કાઢીને વ્લોગ બનાવી દઈએ. બાકી વ્લોગ બનાવવાનો પણ ટાઈમ હોતો નહીં અમુક ટાઈમે તો, એટલા માટે અમુક દિવસ 2 દિવસે વ્લોગ નહીં આવતા હોતા. વિચારો કે અત્યારે તો હાલ અમારો છોકરો હે, અમે બતાવીએ તમને બતાવીએ તો મને આટલી તકલીફ પડે આખો દિવસ એને રાખવાનું, કામ કરવાનું બધું. તો જ્યારે મતલબ તમને અમે નહોતા બતાવતા વિડીયોમાં સિદ્ધરાજને, તો વિચારો કે હું કઈ ટાઈમે વિડીયો બનાવતી હશું, ક્યારે ક્યારે બનાવતી હશું વિડીયો, વિચાર કરો. એટલા માટે આ અમારો ફેમિલી વ્લોગ, એટલે અમે વિચારી કે વાઘુભાઈ સ્ટાર્ટ કર્યો હોય તો આપણે ચાલુ રાખીએ કન્ટિન્યુ વિડીયો. અને તમે લોકો પણ જોવો છો એટલે બહુ તમારો ખૂબ ખૂબ આભાર અમારા વિડીયો વ્લોગ. તો મિત્રો, કોમેન્ટ કરતાં પહેલાં વિચારવું પડે તમારે કે છોકરું રાખવું આસાન નહીં. તો જય માતાજી. હજુ તો ઘણું બધું કામ પડ્યું હોય. વાસણ ધોઈને હું ખાલી બપોર ખાધું હતું, ખાલી વાસણ ધોયા, કેમ કે સિદ્ધરાજ જાગતો હતો એટલે એનું ધ્યાન રાખવું પડે. કેમ કે હવે એ રોજ ચાર પગે અડે એટલે આપણે એનું ધ્યાન મારે બહુ રાખવું જોઈએ, કેમ કે પડી જાય ને તો વાગી જાય તો ઉપાધિ થાય ખાલી ખોટી. એના હિસાબે અમુક વખતે તો હું કામ કરતી જ નહીં, કેમ કે એ જાગતો હોય ત્યાં સુધી તો હું એને જ રાખું. પ્લસ કે એને થોડુંક શીખવા દેવું પડે મારે. બાકી ધ્યાન તો હું એનું પૂરું પૂરું જ રાખું છું. ધ્યાન ના રાખ્યું તો આટલો મોટો થયો જ ના હોત ને, બરાબર ને? તો મળીએ મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો, વાગી ગયા 4. સિદ્ધરાજને ખાટલામાં ઊંઘાડ્યો, હવે ઘોડિયામાં લઈને એને ઊંઘાડી દઉં, કેમ કે ખાટલામાં પડી જાય તો એટલા માટે. તો પછી એવું ના કહેતા કે હું ધ્યાન નહીં રાખતી મારા છોકરાનું, બરાબર? તો જય માતાજી.
બા મજામાં કે? મજામાં?
મિત્રો, સિદ્ધરાજની બા જોડે વાત કરી રહ્યો હું. થોડોક ફોન કરો.
ઓવે ઓકે, બોલ, બોલો. ઓ ગેસ, બોલ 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 બોલ. બા મજામાં? મજામાં કે? ચાલો, બાય.
તો મિત્રો, તમે કોમેન્ટ એવી ના કરશો કે છોકરો અમારો નહીં, છોકરો અમારો જ છે. કેમ કે આટલા દિવસ તો અમે બ્લોગમાં એને લાવતા નહોતા, બરાબર? બે ત્રણ જણની કોમેન્ટ મેં વાંચી, તો મહેરબાની કરીને તમે માનો કે ના માનો, અમારો ચિત્રાજ છે આ તો. એના પપ્પા જેવો લાગતો નહીં, વાઘુભા જેવો દેખાતો નહીં તાણ પછી. અને અમારો છોકરો, કેમ કે આટલા દિવસ તો બ્લોગમાં અમે એટલા માટે નહોતા લાવતા કે અમને એવું હતું કે પછી લાવીશું બ્લોગમાં. તો હવે એવું થયું કે ચાલો લાવી દઈએ, હવે તો મોટો એક વર્ષનો થઈ ગયો એટલા માટે. બાકી અમારો છોકરો, બરાબર? જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે વાગી ગયા છે જો 7:30 થવા આવી ગયા છે ને. અમારો સિદ્ધરાજ જો સીધું ગોટી આપે તો ખાવા, તેને નીચે રાખી દીધા છે ને. આપણે અહીંયા જમવાનું બની ગયું છે, ખાલી એક બાજરીના રોટલા બનાવવાના છે મિત્રો. અને મારો સીધો ગોઠિયા ખાય સીધા, દીકો ખાય. બાજરીના રોટલા બનાવવાના છે. વાઘોબા ગયા છે, બાજરીનો ડબ્બો બહાર દરાવા મૂક્યો તો તે લેવા જશે ડબ્બો આવે એટલે બાજરીના રોટલા બનાવીએ. શાક બનાવી દીધું હે. બપોરે દાળ ભાતને એવું બનાવ્યું હતું એ તો તમને બતાવી હતું. તો મિત્રો, આવા નવા બ્લોગ આવતા રહેશે, તો તમને વિડીયો ગમે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. સીધા કહી દે, જય માતાજી કહી દે, જય જય.